Hello friend, welcome to WebSankul. Web સંકુલના digital platform પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચલો મામા, હવે એકદમ અર્જન્ટમાં લાઈવ કરેલું છે. ફાઇનલી રેવન્યુ તલાટીનો જે મેન્સનો સિલેબસ જીએસનો બાકી હતો એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જાહેર કરી દીધેલો છે અને મારી સાથે છે દિશાંત સાહેબ. Most welcome.
સાહેબ, ખાસ ગૌણ સેવા તે વારંવાર જાય છે. જે દી એક્ઝામ તે દી મેન્સની ડેટ, બીજે દિવસે પછી એમ કે હમણાં તમારું પ્રોવિઝનલ આન્સર કે, અને ત્રીજે દિવસે મેન્સનો સાહેબ સિલેબસ, રાઈટ? એટલે બાકાજી કે બોલાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એ સુંદર મજાનો સિલેબસ આવી ગયો છે કે જે મેન્સનો 150 માર્કનો છે, એમાં કેવા વિષયમાં કેવા ટોપિકની તૈયારી કરવી એની સુંદર મજાની સાહેબ માહિતી છે, રાઈટ?
ચલો મામા, જલ્દી આવી જાઓ. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય એક મને ખાલી કન્ફર્મેશન દઈ દ્યો, પછી અમે સાહેબ તમને સિલેબસને બધું બતાવી દઈએ. સાહેબ, સુપર ફાસ્ટ એક્સપ્રેસ મોડમાં આ ભરતી જઈ રહી છે રેવન્યુ તલાટી.
એક્સપ્રેસની, સાચી વાત છે, થઈ છે. દિવાળી પહેલા સાહેબ બધું ફીંડલું છે, રાઈટ?
એવું છે,
14 તારીખ પછી છોકરા ફટાકડા જ ફોડશે દિવાળી પછી, રાઈટ?
ટૂંકમાં તેથી જ ખબર પડી જાય કે વારો આવશે નહીં આવે.
પડી જાય છે.
ચલો ડન, જલ્દી જલ્દી મામા આવી જાઓ. હજી તો સાહેબ સ્ટુડન્ટ આપણા ઘરે પહોંચી ગયા હતા, ત્યાં તો મેન્સની તારીખ, એના પછીના દિવસે પ્રોવિઝનલ અને આજે મેન્સનો સિલેબસ.
હા, સાચી વાત છે, સાચી. પ્રોવિઝનલ આન્સર સિલેબસ, સાચી વાત છે.
સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ,
એ 22 તારીખે સાહેબ એ જે પ્રોવિઝનલ આન્સર કે પૂરી કરશે અને ડાયરેક્ટ પછી એને એક બે દિવસમાં ડાયરેક્ટ ફાઇનલ આન્સર કે ડાયરેક્ટ રિઝલ્ટ આપી દેશે વહેલા, રાઈટ?
100%. ઓકે, બહુ જ કહેવાય ને આ સાહેબ ભરતી બહુ ફૂલ સ્પીડમાં નીકળી, બરાબર. અગાઉથી જેણે તૈયારી કરી હોય એને જ ફાયદો વધુ થવાનો છે.
એને ફાયદો થાય, સાચી વાત છે,
ચાલો ડન. ઓકે મામા, બધી માહિતી આપી દઈએ છીએ. એક ભાઈ કહે છે ભૂલથી ડીવાયએસઓનો સિલેબસ. ઓકે, ડીવાયએસઓનો નથી દોસ્ત, સીસી ગ્રુપ એનું જે સાહેબ હતો સિલેબસ એનું ગુજરાતી, હા એ ઇંગ્લિશમાં હતું, એનું થોડુંક ટ્રાન્સલેટ કરી દીધું છે ગુજરાતી, પણ એ ગ્રુપ એનો સાહેબ ડીવાયએસઓ જેવો જ હતો.
સાચી વાત છે. એ ઇંગ્લિશમાં હતું સાહેબ, કરી નાખ્યું જેવો જ હતો,
ટૂંકમાં ચક્કર એ રીતનું ફરતું રહે છે. મામા સિમ્પલ છે, સીસી ગ્રુપ એનું જે સિલેબસ હતો એનું ગુજરાતી ટ્રાન્સલેટ કરેલું છે અને થોડુંક આગુ પાછું થોડુંક કરેલું છે, બાકી મોસ્ટ ઓફ બરાબર સેમ જ છે.
બરાબર સાહેબ. આગુ પાછું કર્યું છે એનું.
ચલો સાહેબ આગળ વધીએ. 120 થાય છે, વારો આવશે કે નહીં? ઓકે, એના માટે સાહેબ 10 વાગે આજે બરાબર 10 વાગે એનો જ વિડીયો આપણે ઓકે લાઈવ કરવાનો છે કે મેરિટ કેટલાય અટકી શકે છે.
10 વાગે. ઓકે સાહેબ,
ચલો ડન સાહેબ, આગળ વધીએ. સાહેબ પહેલાં તો જેની વાત છે એની જ બુકો અહીંયા છે.
સાચી વાત છે સાહેબ,
હજી કાલે જ આપણે સાહેબ બુક લોન્ચ કરી, બરાબર મજબૂત જે જીએસનો સિલેબસ આવ્યો છે એને મજબૂત રીતે,
બરાબર. સો આ વખતે થોડુંક નવું છે ને એ આપણે બહુ સારી રીતે આપ્યું છે. 1 માર્ક છે, 2 માર્ક છે, 3 માર્ક છે અને 5 માર્ક છે.
હા
જે વિદ્યાર્થી મિત્રો કંઈ મળતું નથી, નોર્મલી એને આખો ટોપિક છે આખું કવર થઈ જાય એવું સુંદર મજાના બે પુસ્તકો સાહેબ.
100%. ઓકે મામા, બહુ હેલ્પફુલ થશે. તમારે જીએસનો તોડ કરવો હોય તો 1 માર્ક, 2 માર્ક અને 3 માર્ક અને 5 માર્ક બધા પ્રશ્નો એના જવાબ સાહેબ વ્યવસ્થિત રીતે બધું જીએસ કવર થઈ જશે.
તો મજબૂત રીતે તમને આ બુક હેલ્પફુલ થશે. 50% ઓફ છે, કુરિયર ચાર્જ ફ્રી છે. તો સાહેબ કાંઈ ન કરવું હોય જીએસમાં, આટલું વાંચીને જવાનું, બરાબર?
ડાયરેક્ટ આ વાંચી જ નાખવાનું જવાનું, બરોબર છે.
કાંઈ નહીં તો આટલું તો થઈ શકે કે ભાઈ તૈયાર બધું પડ્યું છે, ઉપાડો જલ્દી, તો ઉપાડી લેજો.
એક મહિના સમય છે એટલે.
ચાલો ડન. ઓકે, બુક સામાન્ય રીતે આપણે સાહેબ એક વીકનું કહેતા હોય, પણ 2-3 દિવસમાં મળી જતી હોય.
બરાબર બરાબર છે.
બાકી આપણે એક વીકનું તો કહેતા જ હોય છે, એટલે શું પછી વારે ઘડીએ ફોન કરે નહીં.
ફોન કરે.
ચાલો ડન. ઓકે સાહેબ, આગળ વધીએ.
બરાબર છે.
ચલો, હમણાં જ તાજી સાહેબ અપડેટ આવેલી છે એકદમ.
તાજે તાજા છે સાહેબ.
તો સાહેબ આ જે અપડેટ છે પેપર નંબર 3 કે જે જીએસનું પેપર છે, બરાબર, એના અભ્યાસક્રમની વાત કરેલી.
જનરલ સ્ટડીઝ
સાહેબ ગુજરાતી અને અંગ્રેજીનો તો અગાઉ જાહેર કરેલો જ હતો.
કરી દીધો છે. બરાબર છે,
જીએસમાં ખાલી લખ્યું હતું કે આટલું આટલા માર્કનું પૂછાશે, આટલું આટલા માર્કનું પૂછાશે.
બરાબર.
હવે એની અંદર ડિટેલ ટોપિક આપી દીધેલા છે.
ટોપિક આપી દીધા એણે, એટલે વિદ્યાર્થીને સરળતા રહે તૈયારી માટે. રાઈટ સાહેબ.
100% સાહેબ. ઓકે ડન, આગળ વધીએ સાહેબ. ચલો તો સાહેબ આ છે પેપર નંબર 3, 150 માર્ક, બરાબર, અને સમય છે સાહેબ 3 કલાક.
3, 150 માર્ક, 3 કલાક. એ ગુજરાતીમાં સાહેબ પેપર લખવાનું છે.
ઓકે, ગુજરાતીની અંદર એમને પેપર લખવાનું છે. ચાલો તો એના સિલેબસની વાત કરીએ, ડિટેલ સિલેબસની અંદર તો સાહેબ પહેલા તો ઇતિહાસ આપ્યું છે,
સાહેબ લાંબો લચરક જેવો લાગે હે ને, પ્રાચીન છે, મધ્યકાલીન છે, આધુનિક છે, પછી આમાં મહાનુભાવો છે એની પણ આપી છે, ગાંધીજી છે, અને બધાને આમાં વાત કરી છે.
લાંબુ લચક આપ્યું છે. ઓકે, જે સાહેબ સીસી ગ્રુપ એનું હતું એનું જ આમ સિમ્પલી રીતે એમ કહેવાય ને એનું ટ્રાન્સલેશન કરીને આપી દીધું છે.
હા, ટ્રાન્સલેશન સાહેબ. બરોબર સાહેબ.
તો કે ગુજરાતનો ઇતિહાસ અને બીજું છે ભારતનો ઇતિહાસ.
ભારત
ચલો તો ડિટેલ ટોપિક આપી દીધેલા છે. ત્યાંથી આગળ વધીએ સાહેબ, તમારા કલ્ચર વિશે પ્રકાશ પાડો.
સાહેબ, આમ ગુજરાતને પ્રાધાન્ય એને પહેલેથી કીધું હતું, એટલા માટે આમાં 4 ટોપિક સાહેબ બેઠા ગુજરાતના રાખ્યા, જેમાં ગુજરાતની કલા, એટલે સાહેબ બધી જ કલા આવી જાય, નૃત્ય કલા, હસ્તશિલ્પ કલા તો સ્પેસિફાઈ કરીને આપી, શિલ્પ સ્થાપત્ય કલા, મૂર્તિ કલા, સંગીત કલા. પછી સાહેબ નાટ્ય કલાની વાત કરી છે.
બરાબર.
સાહેબ આમાં છે ને ગુજરાતની જ્યારે લોક શબ્દ આવે, તે લોકમેળા કરવા પડે, લોક નૃત્ય કરવું પડે, લોક જાતિ કરવા પડે, લોક જીવનના દેવી દેવતાઓ કરવા પડે, રાઈટ, આપણી બધી પરંપરાઓ કરવી પડે, એના બધા મહત્વના લક્ષણ કરવાના. અને ત્યાર પછી સાહેબ આજ ડીવાયએસઓમાં હતું, જીપીએસસીમાં છે દરિયાકાંઠાની સંસ્કૃતિ,
ટૂંકમાં સાહેબ વારસો છે આના ઉપર વધારે ભાર આપવાનું કીધું છે, ગુજરાતને પ્રાધાન્ય.
ગુજરાત ઉપર વધારે ભાર આપવાનો છે. એટલે ભારતમાં એ કીધું છે કળા સ્વરૂપ તો કરીને જવાના જ છે, બધી નૃત્ય કલા, નાટ્ય કલા, સંગીત કલા બધી કરવાની છે ભારતમાં પણ.
ડન છે સાહેબ. ચાલો મજબૂત. ત્યાંથી આગળ વધીએ સાહેબ, ગુજરાત અને ભારતની ભૂગોળ આપી છે, બરાબર, એના બી ટોપિક આપી દીધેલા છે.
ની ભૂગોળ બરાબર છે,
તો સીસી ગ્રુપ એમાં જે રીતનું હતું એ જ રીતનું જોવા મળે છે,
ઈ જ છે સાહેબ. નદી ને ખડક અને તળાવો નદીઓ ને જ કરવાનું છે વિદ્યાર્થી મિત્રોએ.
100%. ચલો ત્યારબાદ આગળ વધીએ સાહેબ સાયન્સ ટેકને લઈને. તો જે રીતે સીસી ગ્રુપ એમાં સાયન્સ ટેક હતું એ જ રીતનું સાહેબ અહીંયા છે, બરાબર.
બરાબર સાહેબ.
એમાંય આઈપીઆર આપ્યું હતું, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ, તો અહીંયા બી છે જે, બરાબર.
બરાબર છે,
ત્યાં બી હતું એચિવમેન્ટ ઓફ ઇન્ડિયન્સ ને એ બધું, તો અહીંયા બી છે જ.
બરાબર છે.
સ્પેસ પ્રોગ્રામ આપ્યો હતો, અહીંયા છે જ.
અહીંયા પણ છે.
ડિફેન્સ ટેકનોલોજીને લઈને હતા પડકાર, લાભ, તો સેમ ટુ સેમ છે સાહેબ, સાયબર ક્રાઇમ, સાયબર સુરક્ષા અને રોજિંદા જીવનમાં વપરાતું વિજ્ઞાન.
આઈસીટી. હમ હમ
તો એક્ઝેક્ટલી જે ગ્રુપ એ સીસીની જેણે તૈયારી કરી હશે એમને એક્ઝેક્ટલી આ જ રીતનું અહીંયા ગુજરાતીની અંદર આપેલું છે.
આપેલું છે, બરાબર છે સાહેબ.
ત્યાર સાહેબ ઓકે,
આપણું કરંટ પ્રાદેશિક છે, રાષ્ટ્રીય છે, આંતરરાષ્ટ્રીય, તમામ ટૂંકમાં કરંટ કરીને વ્યવસ્થિત જવાનું છે સાહેબ, રાઈટ?
કરંટ એમને વ્યવસ્થિત રીતે કરીને જવાનું છે. ત્યારબાદ સાહેબ બંધારણને લઈને કીધેલું છે.
એના સાહેબ ટોપિક આપી દીધા છે, A to Z તમામ ટોપિક.
ઓકે, ભારતના બંધારણ. ઓકે, હા, એના પછી સાહેબ ઇકોનોમિક્સ પણ આપી દીધેલું છે.
ન્યાયપાલિકા પણ લઈ લીધી છે,
બરાબર, ઇકોનોમિક્સની અંદર થોડુંક એડિટ કરીને એમણે આપી દીધેલું છે આખો જે સિલેબસ છે એ રીતનું.
બરાબર છે.
અને એના પછી સાહેબ જાહેર વહીવટ અને સરકારશ્રીની યોજનાઓ, આ વખતે તલાટીમાં ઘણી જોવા મળી યોજના.
જાહેર વહીવટ, શાસ્ત્રીની યોજના હોય જ સાહેબ. યોજનાઓ છે ખાસ તાજેતરની વિદ્યાર્થી વ્યવસ્થિત કરીને જાય તો એના આમાં લખવામાં આવે તો બહુ ફાયદો થાય, રાઈટ?
હા
ને ગયા વખતે સાહેબ સીસી ગ્રુપ એમાં પણ હતી, ત્યારે નીકળી રીતે નમો લક્ષ્મી, રાઈટ, યોજના એ બેઠાનો એમાં ક્વેશ્ચન હતો.
હા, આ વખતે તો સાહેબ સુકન્યા સમૃદ્ધિ યોજના હતી, પછી એક ઉજ્જવલા યોજના હતી, માનવ ગરિમા યોજના હતી.
સાચી વાત છે. આ પછી ઓલી માનવ ગરિમા યોજના હતી, સાચી વાત છે.
બરાબર, ઘણી બધી યોજનાઓ સાહેબ આ વખતે પેટર્નમાં જોવા મળી.
આમાંથી ક્વેશ્ચન
તો આ રીતનો આખો સિલેબસ સાહેબ કમ્પ્લીટ કરીને આપી દીધો. અને લાસ્ટ છે એથિક્સ.
એથિક્સ
ઓકે, એથિક્સની અંદર નીતિશાસ્ત્રની અંદર પણ સાહેબ પાંચક ટોપિક આપ્યા છે, એ રીતનું છે.
આપ્યા છે, બરાબર છે.
તો મામા આ તમારો કમ્પ્લીટ સિલેબસ છે, બરાબર, મેન્સનો સિલેબસ છે. વ્યવસ્થિત રીતે તમારે તૈયારી કરવી હોય તો સાહેબ જીએસને એમને વ્યવસ્થિત મજબૂત બધે બધા જે વિષય છે ને, ઇતિહાસ, વારસો, ભૂગોળ, ઇકોનોમિક્સ, એના પછી સાયન્સ ટેક, જાહેર વહીવટ, પર્યાવરણ, બંધારણ, બધે બધું આની અંદર આવી ગયેલું છે
એ આપણે આપી વિદ્યાર્થીઓ બધા ટોપિક આવી જાય એટલે આપણે બે પાર્ટમાં આપીએ, એટલે એને 100% આપણે આપીએ કે સંપૂર્ણ સિલેબસ એટલા માટે.
100%. ચાલો ડન. હવે મામા તમારી કોઈ ક્વેરી હોય તો તમે કહી શકો છો.
સાહેબ તમે મેરિટની સાહેબ 10 વાગે આવો જ છો, રાઈટ?
ઓકે, મેરિટનું પ્રેડિક્શન આપણે બરાબર સાહેબ 10 વાગે કરવાનું થશે, બરાબર, ત્યારે પહોંચી જજો.
10 વાગે મળી જવાનું છે,
બરાબર, આખું તમને એનું ગણિત સમજાવવું પડશે, બરાબર, પછી આપણે તમને એક આંકડો કહેવાનો થશે, તો એ આંકડો તમને કહીશું. ચાલો ડન. ઓકે, બાકી બીજું કંઈ બી તમારે કોઈ ક્વેરી હોય, ઓકે, જીએસ મજબૂત રીતે કરવું હોય તો આ બુક તમને બહુ જ કામ લાગશે, બરાબર.
તો બંને બુકો છે આપણી પાસે.
કાંઈ ન થાય તો આટલું કરીને જજો, બહુ થઈ ગયું તમારા જીએસના પેપરમાં. ઓકે, ક્વેશ્ચન એ છે 1 માર્કના, 2 માર્કના, 3 માર્કના, 5 માર્કના અને જવાબ સાથે છે, તો મજબૂત રીતે સાહેબ કરી શકે છે સ્ટુડન્ટ આપણા પ્રેક્ટિસ.
5 માર્કના, બરોબર, સાચી વાત છે.
ચાલો ડન. તો સાહેબ આટલી ભરતી સ્પીડથી છે, લેવાય જ જશે, મને તો હવે એવું જ લાગે છે.
હા, 100% સાહેબ લેવા છે, કારણ કે ફૂલ સ્પીડમાં જાય છે, સ્થાન નથી,
હા, આમાં હવે કોઈ શંકાને સ્થાન જ નથી અને રિઝલ્ટ સાહેબ ધબાધબી બોલશે.
ધબાધબી આપશે.
તો ગોઠવાઈ જશે બરાબર, ફૂલ મહેનત કરી હશે, વ્યવસ્થિત રીતે ગોઠવવાવાળા ગોઠવાઈ જશે. ચલો, આ બંને બુક તમને આખે કોમ્બોમાં જ મળશે, ઇન્ડિવિજ્યુઅલ નથી.
હમ હમ કોમ્બો છે એ સાહેબ, તૈયારી આખી જ કરવી પડે ને, કે અડધા ટોપિક કરીને જાય, અડધા કરીને જાય, એવું તો ચાલે નહીં, રાઈટ?
ઓકે, બંને બુક કોમ્બાઈન જ મળશે. હા, ચલો, ડન. ઓકે, તો આગળ વધશું બરાબર. ફરી 10 વાગે આવી જજો, 8 વાગે મારું લાઈવ છે. ફરી મળશું. Thank you. જય હિન્દ, જય ભારત.
જય ભારત.